ગરીબોના હકનું અનાજ જે ગરીબો સુધી પહોંચે એ પહેલા જ બારોબાર સગે વગે થઈ જતું. જો કે પુરવઠા વિભાગે બાતમીના આધારે એક ટ્રક ઝડપી અનાજ કૌભાંડનો પર્દાફાશ કર્યો. ઘટના છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળની. વેરાવળમાં એક ટ્રકને રોકી તેની તલાશી લેવામાં આવી તો તેમાંથી ઓગણીસ હજાર બસો ચાલીસ કિલો ચોખાનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો. પુરવઠા વિભાગે ચોખાનો જથ્થો અને ટ્રકને સીઝ કર્યા. તપાસમાં સૂત્રાપાડાના કાદુ ઉર્ફે ધીરુ બારડનું નામ ખુલ્યું. દોઢ મહિના પહેલા જ સૂત્રાપાડાના પ્રાસલી માર્કેટ યાર્ડમાં ખુદ જિલ્લા કલેક્ટરે દરોડો પાડી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેમાં પણ ધીરુ બારડની સંડોવણી ખુલી હતી.
રાંચીથી અ, વેરાવળ જુનાગઢ રોડ ઉપર એક ટ્રકની અંદર શંકાસ્પદ અનાજનો જથ્થો જઈ રહ્યો છે. તેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી, પ્રાંત અધિકારી વેરાવળ અને મામલતદાર વેરાવળની ટીમને અ, તપાસ માટે સોંપતા એક અ, ટ્રક જીજે એઝેડ પાંસઠ તેતાલીસ નંબરનું, તેમાં અંદાજે ત્રણસો એંસી ચોખાના કટ્ટા, જેનું વજન આશરે ઓગણીસ હજાર બસો ચાલીસ કિલોગ્રામ છે અને એ શંકાસ્પદ જથ્થો અ, આકાશ ટ્રેડિંગ નામની અ, જે અ, કંપની છે એનું પ્રાથમિક રીતે અ, ધ્યાનમાં આવ્યું છે અને ધોરણસરની કાર્યવાહી માટે જથ્થો અને ટ્રક સીઝ કરેલ છે. જે વ્યક્તિ પાસેથી જથ્થો સીઝ કરવામાં આવેલો છે એમાં આકાશ ટ્રેડિંગ અને એના જે માલિક છે કાદુભાઈ બારડ કરીને જે છે એ પ્રાથમિક દ્રષ્ટિએ એનું નામ ખુલેલ છે. ધોરણસરની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારીના રિપોર્ટ આવ્યા બાદ અ, કાર્યવાહી કરવામાં આવશે.